જો ફરકી રહી છે. અને આ છે પ્રસિદ્ધ હનુમાનજીનું મંદિર. ચારે બાજુ ડુંગર છે, જ્યાં જુઓ ને ડુંગર છે અને ડુંગરની વચ્ચે આવેલું છે કેદારનાથ મહાદેવનું મંદિર. બધાના વૃક્ષો પણ છે અલગ રીતે, જો શિવલિંગ, આ બધા જે દેખાય છે ને ભાઈ, એ બધા કાસબાઓ છે. તો સ્વાગત છે યુટ્યુબ ફેમિલી, ફરી પાસે એક ખાસ નવા વિડીયામાં. આપણે આવ્યા છીએ કેદારનાથ મહાદેવનું મંદિર અને પ્રસિદ્ધ અને જૂના જમાનાનું મંદિર છે. તો આવ્યા છીએ આપણે કેદારનાથ મહાદેવના મંદિરે, તો તમને કરાવું કેદારનાથ મહાદેવના દર્શન. દર્શક મિત્રો, જેસરથી 10 કિલોમીટર દૂર, ભમોદરાથી 2 કિલોમીટર નજીક કેદારિયા ગામની નજીક આવેલું છે કેદારનાથ મહાદેવનું મંદિર. અને પ્રાચીન કાળથી આ મંદિર છે, બહુ જૂના જમાનાનું મંદિર છે અને ખાસ અલગ રીતે બનાવેલું છે. તો તમને કરાવું કેદારનાથ મહાદેવના દર્શન. તો મિત્રો, આ બહુ જૂનું મંદિર છે, પ્રાચીન મંદિર છે અને જોવાલાયક મંદિર છે. તો ચાલો તમને કરાવું કેદારનાથ મહાદેવના દર્શન. મિત્રો, આ રીતના સુંદર મજાના વૃક્ષો પણ છે અલગ રીતે, જો શિવલિંગ, બધું આમ અલૌકિક રીતનું બધું અહીંયા છે બધી. મિત્રો, તમે આ વૃક્ષને જોઈ રહ્યા છો, આ વૃક્ષ છે બીલીનું અને કવડું મોટું આ વૃક્ષ છે, જુઓ આ વિશાલ વૃક્ષ છે. તો મિત્રો, આ છે કેદારનાથ મહાદેવ દાદાનું મંદિર, જે મહાદેવની શિવલિંગ પણ અહીંયા મોજૂદ છે. તો આ છે કેદારનાથ મહાદેવનું પ્રાચીન મંદિર, જૂના જમાનાનું આ મંદિર છે અને કેદારનાથ મહાદેવનું આ પ્રસિદ્ધ મંદિર છે. દર્શક મિત્રો, જે ઉપર દેખાય છે ને તે છે કેદારનાથ મહાદેવનું મંદિર અને બહુ પ્રસિદ્ધ છે અને જૂના જમાનાનું છે અને લોકોની અવર જવર પણ અહીંયા ઓછી છે, ઓછી માત્રામાં લોકો આવે છે. અને આ એક આશ્રમ પણ છે, અહીંયા એક બાપુ પણ રહે છે અને સેવા પૂજા કરે છે. તો અમારી એક્ઝેક્ટ પાછળ દેખાય છે તે કેદારનાથ મહાદેવનું મંદિર છે. હવે અહીંયા એક નાનું એવું તળાવ છે અને એમાં કેટલા બધા કાસબાઓ છે, તો એ તમને હું બતાવું છું. જઈએ આપણે કાસબા જોવા. અને જે આ ઝીલ દેખાય છે એની અંદર છે કાસબા, ઘણી માત્રામાં કાસબાઓ છે. તો બતાવું તમને ખાસ આ વિડીયામાં. 50થી 100 જેટલા કાસબાઓ છે આ તળાવમાં અને બહુ જૂના જમાનાનું તળાવ છે અને 12 મહિના પાણી સતત રહે છે આની અંદર. અને આ જે સામે દેખાય છે ત્યાંથી અત્યારે તો પાણી નથી આવતું, ભારી માત્રામાં પાણી આવે છે ચોમાસાની અંદર. અને આપણે અહીંયા આવવાથી થોડા કાસબાઓ વહી ગયા, એટલે થોડી જ વારમાં કાસબાઓની સંખ્યા 30થી 40 જેટલી હતી અહીંયા. હવે મિત્રો, હું તમને બતાવું, એક ગૌઘાટ છે અહીંયા જે સતત વહ્યા કરે છે. તો ચલો એના દર્શન કરીએ આપણે.
મિત્રો, અહીંયા નજદીકમાં એક ગૌકુંડ છે, તો તે બતાવું તમને. તો દર્શક મિત્રો, આ છે ગૌકુંડ. સતત પાણી વહ્યા કરે છે અને બારે મહિના આમાં પાણી ખૂટતું નથી. આ એક ચમત્કાર જ છે. જો આની અંદર પણ કાચબો છે એક, જુઓ. મતલબ આ જે તળાવ છે ને બધે કાચબાથી ભરેલું છે. 50થી 100 જેટલા કાચબા આપણે પહેલાં જોઈએ એ તળાવમાં છે. અને આ છે ગૌકુંડ. એમ કહેવાય છે કે એક ચમત્કાર છે, ગાયના મુખમાંથી સતત પાણી વહ્યા કરે છે. તો આ જગ્યા બહુ આમ જંગલ ટાઈપની છે, જોઈ શકો છો મિત્રો. બધે વૃક્ષ કઈ રીતનું છે જુઓ તમે. ખાસ આ બહુ આમ એવું લાગે કે જંગલમાં છે. જંગલ તો નથી એટલું બધું, પણ એમ ગામડાની નજીક જ આવેલું છે. પણ આ બધો વિસ્તાર એક જંગલ વિસ્તારમાં છે, આમ થોડો ઘણો જંગલ પણ કહી શકો તમે આને. મિત્રો, ત્યારે કાચબા બધા વૈયા ગયા હતા. હવે તમને બતાવું કે કાચબા કેટલા છે. જુઓ, આ બધા જે દેખાય છે ને ભાઈ, એ બધા કાચબાઓ છે. 40થી 50 જેટલા કાચબાઓ છે આમાં. આમાં શું છે, હલન ચલન થાય છે એટલે અંદર વ્યા જાય છે પાછા.
ચાલો મિત્રો, હવે આપણે જાણવા જઈએ કે નદી પાર થઈ અને સામે નદીની શાંતિનું સ્થળ છે, શાંતિનું સ્થળ છે અને અહીંયા આવો તો શાંતિનો અહેસાસ થાય.
ભારી માત્રામાં કાચબાઓ છે આમાં. ઠેઠ
અને આ જગ્યામાં ફરવાનું તો બહુ સુંદર અહીંના જે વાતાવરણ અને વૃક્ષો, જે પહાડી વિસ્તારમાં જે આશ્રમ આવેલો છે પહાડમાં, એટલે આનું લોકેશન, આનો નજારો કંઈક અલગ જ.
અહીંયા આવીને બહુ ભાઈ મજા આવી, અદ્ભુત છે આ જગ્યા. કેદારનાથ મહાદેવનું મંદિર પણ બહુ મજા આવે એવું છે. પાણી પણ બહુ છે, પણ અત્યારે ચોમાસું નથી એટલે પાણી વહી ગયું, પણ નકર નાવાની પણ બહુ મજા આવે.
જો મિત્રો, ચોમાસાની માસમાં આ જે આશ્રમ તો એક ઝરણો કહેવાય છે.
એકવાર અમે આવી ગયેલા છીએ અહીંયા ઘણા સમય પહેલાં, આવી બહુ મજા ભાઈ અહીંયા.
અહીંયા યાત્રાળુ ચોમાસામાં નાતા હોય છે.
તો આ પહાડીની ઉપર હનુમાનજીનું એક સુંદર મજાનું મંદિર આવેલું છે, તો ત્યાં આપણે જઈએ.
અંદાજે કમસે કમ અને આ કેદારનાથ મંદિર.
પણ જવામાં થોડીક અગવડ પણ છે, ચડાઈ ભાઈ કઠણ છે. જો ઉપર દેખાય છે ને એ હનુમાનજીનું મંદિર છે અને બહુ પ્રાચીન મંદિર છે. તો ત્યાં જઈને તમને હનુમાનજીના દર્શન કરાવું. અને જૂના જમાનાનું આ મંદિર છે. આપણે કાફી ઊંચાઈ ઉપર આવી ગયા છીએ અને હજી પણ આપણે ઉપર જવાનું છે. રસ્તો જવા માટે બહુ કઠિન છે, લોકોની અવર જવર ઓછી છે અહીંયા, એટલે એવો રસ્તો નથી, પણ આપણે જઈએ ધીમે ધીમે.
તો આ છે મિત્રો હનુમાનજીનું મંદિર, બહુ ઊંચાઈ ઉપર આવેલું છે. ધજા જો ફરકી રહી છે. અને આ છે પ્રસિદ્ધ હનુમાનજીનું મંદિર, બહુ જૂના જમાનાની આ મૂર્તિ છે. જય મહાવીર. અને જુઓ કેદારનાથ મહાદેવનું અહીંથી લોકેશન જુઓ ભાઈ, ગિરિમાળાની વચ્ચે આવેલું છે, હાવ જંગલની અંદર અંદર ખાસ. ચારે બાજુ ડુંગર છે, જ્યાં જુઓ ત્યાં ડુંગર છે અને ડુંગરની વચ્ચે આવેલું છે કેદારનાથ મહાદેવનું મંદિર. સેવા પૂજા કરે છે, તેમનો આશ્રમ છે અને બાપુ અહીં મહાદેવની સેવા પૂજા કરે છે. દિવાલમાં લખેલું છે ભાઈ ઓમ નમઃ શિવાય, હરિ બોલ.
ત્યાં
તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ. મળીએ પાછા ખાસ નવા વિડીયોમાં.
આ વિડીયોમાં બતાવીશ યુટ્યુબના માધ્યમ.